આજ રોજ અમરેલી જિલ્લા એનએસયુઆઈ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો, જે કાર્યક્રમની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીનો છેડો ફાડી વિવિધ એબીવીપીના હોદ્દેદારો તથા અસંખ્ય યુવાનો એનએસયુઆઈમાં જોડાણા છે. ત્યારે આ સરકાર જે યુવાઓને બેરોજગાર કરી રહી છે, આ સરકાર યુવાઓને શિક્ષણ આપી શકતી નથી, વિવિધ ગતકડાઓ કાઢે છે વિદ્યાર્થીઓના નામે. ત્યારે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈને આજે અસંખ્ય યુવાનો અમરેલી જિલ્લા એનએસયુઆઈમાં જોડાણા.